આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે કૃષિ સુધારા ખરડા બે હજાર વીસ અંગેનું વિશેષ બુલેટીન. નમસ્કાર. કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ સુધારા ખરડા બે હજાર વીસ તાજેતરમાં સંસદમાં પસાર કરવામાં આવ્યા છે. આ અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ખેડૂતોને તેમની ઉપજનું વેચાણ પોતાની પસંદના ભાવે અને સ્થળે કરવાની આઝાદી આપવાની માંગ ઘણા સમયની હતી, જે સુધારો લાગુ કરવાની હિંમત ભાજપ સરકારે અત્યારે કરી છે, પરંતુ કમનસીબે ખેડૂતોને ભ્રમિત કરવાનું રાજકારણ ખેલાઈ રહ્યું છે. કચ્છમાં ધોરડો ખાતે ગત મંગળવારે યોજાયેલા ત્રણ પ્રોજેક્ટના ભૂમિપૂજન કાર્યક્રમમાં બોલતા તેમણે ખેડૂત આલમને સધિયારો આપ્યો હતો કે કેન્દ્ર સરકાર ખેડૂતોની સાચી હામી છે અને તેમને નુકસાન જાય તેવું પગલું કદાપી ભરે જ નહીં.
आजकल दिल्ली के आसपास किसानों को भ्रमित करने की बड़ी साजिश चल रही है। उन्हें डराया जा रहा है कि नए कृषि सुधारों के बाद किसानों की जमीन पर दूसरे कब्जा कर लेंगे। भाइयों बहनों, मैं आपसे जानता हूं, क्या कोई डेयरी वाला आपसे दूध लेने का कॉन्ट्रैक्ट करता है तो आपकी गाय भैंस ले जाता है क्या? कोई फल सब्जी खरीदने का उद्यम करता है तो क्या आपकी जमीन ले जाता है क्या? आपकी प्रॉपर्टी उठा के ले जाता है क्या?
પ્રધાનમંત્રીએ કહ્યું કે ખેડૂતોના આર્થિક ઉત્થાન માટે અમારી સરકારનું મન હંમેશા ખુલ્લું છે અને એ અમારી ટોચની પ્રાથમિકતા છે જ, એટલે ખેડૂતોએ સહેજ પણ ગભરાવાની કે ગેરમાર્ગે દોરાવાની જરૂર નથી. દેશના નાના અને સીમાંત ખેડૂતોના કલ્યાણ માટે અમારી સરકારે જે કૃષિ સુધારાઓ કર્યા છે તે નુકસાનકારક નહીં પણ ફાયદાકારક છે.
मैं अपने किसान भाई बहनों से फिर एक बार कह रहा हूं, बार बार दोहराता हूं कि उनकी हर शंका के समाधान के लिए सरकार चौबीसों घंटे तैयार है। किसानों का हित पहले दिन से हमारी सरकार की सर्वोच्च प्राथमिकताओं में से एक रहा है। खेती पर किसानों का खर्च कम हो, उन्हें नए नए विकल्प मिले, उनकी आय बढ़े, किसानों की मुश्किलें कम हो, इसके लिए हमने निरंतर काम किया है। मुझे विश्वास है हमारी सरकार की ईमानदार नीयत, हमारी सरकार के ईमानदार प्रयास और जिसको करीब करीब पूरे देश ने आशीर्वाद दिए, देश के हर कोने के किसानों ने आशीर्वाद दिए। मुझे विश्वास है कि किसानों के आशीर्वाद की ये ताकत, देश भर के किसानों के आशीर्वाद की ताकत, जो भ्रम फैलाने वाले लोग हैं, जो राजनीति करने पर तुले हुए लोग हैं, जो किसानों के कंधे पर बंदूकें फोड़ रहे हैं, देश के सारे जागरूक किसान उनको भी परास्त करके रहेंगे।
તેમણે એમ પણ કહ્યું કે આજે દેશ પૂછી રહ્યો છે કે અનાજ અને દાળ ઉત્પન્ન કરવાવાળા નાના ખેડૂતોને તેમનો પાક બજારમાં વેચવાની આઝાદી શા માટે ન મળવી જોઈએ? ખેડૂતો માટેના કૃષિ બિલમાં જે સુધારાઓ અમારી સરકારે કર્યા છે તે જ સુધારા માટે ભૂતકાળમાં વિપક્ષના લોકો સમર્થનમાં હતા એમ પણ શ્રી મોદીએ ઉમેર્યું હતું.
साथियों, हमारे देश में डेयरी उद्योग का योगदान कृषि अर्थव्यवस्था के कुल मूल्य में पच्चीस प्रतिशत से भी ज्यादा है। ये योगदान करीब करीब आठ लाख करोड़ रुपए होता है। दूध उत्पादन का कुल मूल्य अनाज और दाल के कुल मूल्य से भी ज्यादा होता है। इस व्यवस्था में पशुपालकों को आजादी मिली हुई है। आज देश पूछ रहा है कि ऐसी ही आजादी अनाज और दाल पैदा करने वाले छोटे और सीमांत किसानों को क्यों नहीं मिलनी चाहिए। साथियों, हाल में हुए कृषि सुधारों की मांग बरसों से की जा रही थी। अनेक किसान संगठन भी पहले ही मांग करते थे कि अनाज को कहीं पर भी बेचने का विकल्प दिया जाए। आज जो लोग विपक्ष में बैठकर किसानों को भ्रमित कर रहे हैं, वो भी अपनी सरकार के समय इन कृषि सुधारों के समर्थन में थे, लेकिन अपनी सरकार के रहते वो निर्णय नहीं ले पाए, किसानों को झूठे दिलासे देते रहे। आज जब देश ने यह ऐतिहासिक कदम उठा लिया तो यही लोग किसानों को भ्रमित करने में जुट गए हैं।
કેન્દ્રીય કૃષિ રાજ્યમંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાએ ગુજરાત ભાજપા પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ગાંધીનગર ખાતે કૃષિ સુધારાઓના સંદર્ભે પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ અમલમાં મુકાયેલા કૃષિ સુધારાઓ આઝાદી બાદ દેશના કરોડો ખેડૂતોને પ્રગતિના પંથે અગ્રેસર બનાવવા માટે લેવાયેલું ક્રાંતિકારી અને ઐતિહાસિક પગલું છે. તેમણે કહ્યું કે આ બિલમાં પ્રાઇવેટ કંપની કે વેપારી સાથે ખેડૂતોની જમીન અંગેના કરારની કોઈ જોગવાઈ જ નથી. ખેડૂત પોતાની જમીન ઉપર ઉગનારી પેદાશના ભાવ અંગેનો કરાર વેપારી કે કંપની સાથે કરી કાયદાકીય સુરક્ષા સાથે વધુ સારું આર્થિક ઉપાર્જન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
આમાં જમીન શબ્દ જ નથી આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં, કે ભાઈ આમાં જમીન અંગેનો કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં ઉલ્લેખ જ નથી. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કાયદા અન્વયે ખેડૂત અને ઇન્વેસ્ટર વચ્ચે કોઈ પણ પ્રકારનો કરાર થશે તો જમીન સંબંધી વિવાદ જ નહીં થઈ શકે, એમાં જમીન છે જ નહીં, એટલે જમીન સંબંધી વિવાદ થવાની કોઈ સંભાવના નથી. આ કાયદાને આપણે માત્ર ખેડૂતોના ખેતરમાં ઉત્પન્ન થતી જણસ અને ઇન્વેસ્ટર એની વચ્ચેની છે. ભાઈ તમારે એક વર્ષ માટે એને આપવું છે, આ ભાવથી આપવું છે, પાંચ વર્ષ માટે આપવું છે, એટલે સમય, કિંમત, ક્વોલિટી આ સિવાયનું કોઈ બાબત આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એક્ટ નીચે થવાનું નથી. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ નો કાયદો જે આશય સાથે મોદી સાહેબ લાવ્યા છે એ વાસ્તવમાં સફળ થશે કેટલા સમય પછી એ કહેવું અત્યારે વહેલું લાગે છે, પણ જ્યારે સફળ થશે ત્યારે તમે નોંધી રાખજો કે એ કૃષિ જગત માટે સોનેરી દિવસ હશે. ભારતનો, ગુજરાતનો ખેડૂત પોતાની પસંદગીના ભાવથી વેચતો થશે. કોન્ટ્રાક્ટ ફાર્મિંગનું સૌથી જમા પાસું હોય તો આ છે મિત્રો, કે હું કોન્ટ્રાક્ટ કરીશ ક્યારે? કે મને મારો ભાવ પસંદ પડશે તો હું તમારી સાથે કોન્ટ્રાક્ટ કરવાનો છું, નહીતર મારે કોન્ટ્રાક્ટ કરવાનું છે નહીં. બીજું આનું મહત્વનું અગત્યનું પાસું એ છે કે આ કમ્પલસરી નથી. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ત્યારે જ શક્ય થશે કે જ્યારે બે પાર્ટી સંમત હોય. તો ખેડૂતો સંમત થશે તો એને કોન્ટ્રાક્ટ કરવાનો છે, ખેડૂતોને વ્યાજબી ભાવ મળશે તો ખેડૂત કરવાનો છે. એવી જે કાયદાની અંદર જોગવાઈ છે એનો લાભ ખેડૂતોની ઈચ્છા પડે તો લેવા દો, એની ઈચ્છા પડે તો ના લે, એવી જે કાયદામાં જોગવાઈ છે ઈ કાયદાનું નામ લઈને ખેડૂતો જમીન વગરના થઈ જવાના છે અને ખેડૂતો બંધવા મજદૂરો થઈ જવાના છે. ભલા માણસ, આ દેશનો ખેડૂત હવે ઈ ઓગણીસો ને સત્તાવન અઠાવન નો ખેડૂત નથી.
પુરુષોત્તમ રૂપાલાએ એમ પણ કહ્યું કે કૃષિ સુધારા બિલને એમએસપી સાથે કોઈ જ લેવા દેવા નથી. એમએસપી ટેકાના ભાવથી ખેત પેદાશોની ખરીદી થઈ રહી છે અને આગળ પણ થતી રહેશે. એપીએમસી સુધારા બિલ દ્વારા દેશના કરોડો ખેડૂતો સ્થાનિક એપીએમસી સહિત દેશભરમાં જે કોઈ પણ સ્થળે તેમને વધુ અને યોગ્ય ભાવ મળતા હોય તે વેપારીને ખેત પેદાશ વેચી શકશે તેમ શ્રી રૂપાલાએ ઉમેર્યું હતું.
આમાં આશય માત્ર ભારત સરકારનો એવો છે કે તમારી આ જૂની વ્યવસ્થાઓ છે, દાખલા તરીકે એપીએમસી એક્ટ, આ કુલ ત્રણ એક્ટ છે, એમાંનો એક કોમોડિટી વાળો, પછી બીજો એપીએમસી એક્ટ તરીકે તમે એને ઓળખો. તો એપીએમસી એક્ટમાં અમે એટલો સુધારો કર્યો છે કે એપીએમસી છે જેમ છે તેમ તો ચાલશે જ, પણ એપીએમસી ના પોતાના એરિયાની બહાર પણ ખેડૂતને કોઈ યોગ્ય ગ્રાહક મળે તો એ પોતાનો માલ વેચી શકશે. તો એને એક ખેડૂતની પાસે અત્યારે એક જ ઓલ્ટરનેટ છે કે તમારે ત્યાં જ વેચવાનું, પણ એને એક વધારાનો વિકલ્પ મળશે.
દરમિયાન કૃષિ સુધારા ખરડા વિશે કચ્છમાંથી ખેડૂત અગ્રણીઓએ આવકાર આપ્યો છે. કિસાન સંઘના પૂર્વ પ્રમુખ અને ખેડૂત આગેવાન વેલજીભાઈ ભુડિયાએ જણાવ્યું છે કે ખેડૂતની આવક બમણી કરવાની દિશામાં નક્કર પગલું ભરવાનું કામ આ ત્રણ કૃષિ સુધારા ખરડા દ્વારા સરકારે કર્યું છે.
હું વેલજીભાઈ મુરજીભાઈ ભુરિયા, કચ્છ માધાપર, ભુજ તાલુકો, અને હું પેલા કચ્છની અંદર ભારતીય કિસાન સંઘનો પૂર્વ પ્રમુખની જવાબદારી મારી હતી. એ જવાબદારી મેં બે હજાર ચાર સુધી નિભાવી, દસ વર્ષ સુધી, ઓગણીસો ચોરાણું થી બે હજાર ને ચાર સુધી. અત્યારે ગાય આધારિત કૃષિની જવાબદારી કરું છું. કૃષિ બિલ જે પાસ કર્યું કેન્દ્ર સરકારે, ભારત સરકારે, એ કૃષિ બિલ ખેડૂતો માટે ખૂબ સારું છે. મારા અનુભવની એક વાત કરું તમને કે હું એક્સપોર્ટ કરતો હતો. હું તો આજે ત્રેપન વર્ષથી ખેતીમાં કામ કરું છું, પણ મારી પ્રોડક્ટ વેચવા માટે જયારે હું એક્સપોર્ટ કરતો હતો ત્યારે મુંબઈ માલ લઈ જતો. તો મુંબઈ માલ લઈ જતો, મારી કેરી હતી કેસર કેરી, તો કેસર કેરીને બોક્સ ભરી પેકિંગ કરી અને મારો ટેમ્પોને હું સીધો માર્કેટ યાર્ડમાં ભુજ લઈ જાઉં ત્યારે એ માર્કેટ યાર્ડ વાળા એની સ્લીપ ફાડે, એ સ્લીપ ફાડે એટલે એની પોચ ફાડે, જે ટેક્સ ભરવાનું આવતું હોય કાયદેસરનું એ.
એ પોચ ફાડે એટલે અહીંયાથી કચ્છની બોર્ડર ઉપર એ પોચ જુએ, નહીતર એ કે આ ચોરીનો માલ છે, એ રીતે કચ્છની બોર્ડર ઉપર ચેક થાય ગાડી. એટલે ત્યાંથી હું પાસ થઈ જાઉં એટલે સુરતની બોર્ડર એટલે વાપીની બોર્ડર જયારે પાસ થાય ત્યાં પાછી ગાડી ચેક થાય કે ભાઈ તમારો આ કેરી માલ ક્યાંથી આવ્યો. એટલે આ બધી પાકી પોચ જે અહીંયાથી અહીંયા માર્કેટ યાર્ડનો શેષ ભરેલો હોય એપીએમસી નો, એ શેષની પોચ ભરાઈ બધું કમ્પ્લીટ કરી એટલે તો પછી મહારાષ્ટ્રમાં આપણે પ્રવેશ આપતા. અને એ મેં ત્રણ વર્ષ કરી ચૂક્યો. હું એ બધા અનુભવમાંથી વાત કરું છું. અને એ એક્સપોર્ટ જયારે આ કરતો ત્યારે એ એટલી બધી પીડા હતી. એક તો વાડી મારી ચૌદ કિલોમીટર ભુજથી, એ ચૌદ કિલોમીટરમાં ગાડી માર્કેટ યાર્ડમાં લઈ જવી પડે ભુજમાં એપીએમસી માર્કેટમાં, જે ત્યાં જે એ લોકો બધું રસીદ ફાડે એ રસીદ પાછી વાપી બતાવી, એ બોર્ડર ટીપી મહારાષ્ટ્રમાં જાય, મહારાષ્ટ્રમાં જાય ત્યારે આ રસીદને આધારે બીજી પોચ મહારાષ્ટ્રનો ટેક્સ ભરવું પડે અને એ મહારાષ્ટ્રનો ટેક્સ ભરે ત્યારે હું એક્સપોર્ટના એક ગોડાઉનમાં માલ લઈ જતો હતો. આ રીતે જે તકલીફો હતી એ તકલીફનું બધું નિવારણ થઈ ગયું. આજે ભારત સરકારે, નરેન્દ્ર મોદીની સરકારે જે કંઈ કર્યું છે એ ખેડૂતોના હિત માટે કર્યું છે. ગામનો વેપારી હોય, બીજો વેપારી હોય, બીજા રાજ્યનો વેપારી હોય, એ વેપારીને જે ટેક્સ ભરવાનો હોય એ એનો વિષય છે. એ મારે કદી કદી ઘઉં લઈ જાય, બાજરો લઈ જાય, ચોખા લઈ જાય, કાંઈ બી મારો માલ લઈ જાય તો મને કોઈ જાતનો મને ટેક્સ લાગે નહીં. એ મને ચેક આપી દે કે રોકડા પૈસા આપી દે એટલે હું મારા ખાતામાં નાખી દઉં, એ મારો વિષય છે. એટલે ખેડૂતને તરીકે ખેડૂતો સધર થશે. આ જે કંઈ આ બિલ પાસ થયું છે એમાં ખેડૂતના હિત માટે ભારત સરકારે ઘણું બધું વિચારીને કર્યું છે. હું તો ભારત સરકારને ધન્યવાદ દઉં. અને આવો ને આવો આજે દેશનો જો કૃષિનો જ્યાં સુધી વિકાસ નથી થવાનો ત્યાં સુધી આ દેશ નબળો રહેવાનો છે.
ભુજ તાલુકાના કુનરિયા ગામના ભૂરાભાઈ કેરાસિયાએ પણ કૃષિ સુધારા ખરડા અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
મારું નામ કેરાસિયા ભુરા છે અને હું કુનરિયાનો વતની છું અને હું અત્યારે દસ એકરમાં મારે દિવેલાનું ખેતી કરી છે. અને જે કૃષિ કાયદો અત્યારે સરકારે નવો કાઢ્યો છે એમાં ખેડૂતોને સતત ને સતત ફાયદો જ છે. કારણ કે પહેલા તો એવું હતું કે ખેડૂત છે એક જ જગ્યાએ એપીએમસીમાં જ પોતાનો પાક છે એ વેચી શકતો. તો હવે આ આ કાયદો આવ્યા પાછળ ખેડૂતને બધી રીતે છૂટ મળી છે કે પોતાની રીતે જ્યાં પણ ધારે ત્યાં પોતાનો પાક વેચી શકે છે. અને જે એમએસપી જેવો કાયદો છે, કારણ કે મેક્સિમમ સપોર્ટ પ્રાઇસ કહેવાય, એ તો ચાલુ જ રહેશે. અને બીજું એવું છે કે જે લોકોને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે પાક લેવાની ખેતી કરવાની વાત છે તો એમાં પણ ફાયદો જ છે, કારણ કે કોઈ પણ કંપની અથવા તો કોઈ પણ ડીલરને માલ આપી શકશે અને એમાં ખેડૂતોને કાંઈ પણ એટલે કાંઈ નુકસાન નથી અને એનાથી ખેડૂતોને ઘણો બધો ફાયદો થવાનો છે.
અને આ સાથે આ વિશેષ બુલેટીન અહીં પૂરું થયું. નમસ્કાર.